બોટાદ-ગઢડા નગરપાલિકામાં ચૂંટણી જંગમાં રાજકીય ગરમાવો જોવા મળ્યો. ભાજપ કોંગ્રેસ બંને પક્ષોના સત્તા મેળવવાના મજબૂત દાવા અને આ દાવાની વચ્ચે જિલ્લા ભાજપ પ્રમુખ મયુર પટેલે પ્રતિક્રિયા આપી છે. બંને નગરપાલિકાઓમાં વર્ષોથી ભાજપની સત્તા છે, આ વખતે પણ ભાજપની સત્તા બનશે તેવો વિશ્વાસ છે. મયુર પટેલે આ વિશ્વાસ વ્યક્ત કર્યો. કાયમી અને લોકહિત માટે કામ કરનારા કાર્યકરોને ટિકિટ અપાશે. ભાજપના તમામ કાર્યકરો ઉત્સાહભેર ચૂંટણી જીતવાની તૈયારીમાં હોવાની પણ વાત કહી. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રમેશ મેરે પણ પ્રતિક્રિયા આપી છે. આ વખતે બંને નગરપાલિકાઓમાં કોંગ્રેસની સત્તા આવશે. ભાજપની સત્તા છતાં બંને નગરપાલિકાઓમાં પાયાના વિકાસ કાર્યો થયા નથી, જેના કારણે લોકો હેરાન પરેશાન છે. આ આક્ષેપ રમેશ મેરે લગાવ્યા છે, સાથે જીતવાનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.
તે અનુસંધાને બોટાદની અંદર પણ ગઢડા અને બોટાદ બે નગરપાલિકા, એક જિલ્લા પંચાયત, બે તાલુકા પંચાયત સીટની જ્યારે ચૂંટણી છે ત્યારે આમ જોવા જઈએ તો હર હંમેશ માટે બોટાદ નગરપાલિકા અને ગઢડા નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની રહી છે. આવનારા દિવસોમાં પણ ભારતીય જનતા પાર્ટીની બંને નગરપાલિકાઓ રહેશે, તેના માટે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ ઉત્સાહભેર આગામી ચૂંટણીની તૈયારીઓ કરી રહ્યા છે.
તાજેતરમાં જે જાહેરનામું બહાર પડ્યું એમાં અમારે કોંગ્રેસની તૈયારી પૂરેપૂરી છે કે 100% અમે પરિણામ લાવવાના જ છીએ. બોટાદ નગરપાલિકાની વાત કરું તો હમણાં ઘણા છેલ્લા 40થી 45 વર્ષથી જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન બેઠું હોય અને બોટાદ શહેર માત્ર શૂન્ય ઉપર, ઝીરો ઉપર વિકાસ અને પ્રગતિના પંથે બિલકુલ નથી.